ખૂબ જ કરુણ ઘટના ઘટી છે અને એર ઇન્ડિયાનું જે પ્લેન ક્રેશ થયું છે એમાં આશરે પેસેન્જરો અને નીચે જે વિદ્યાર્થીઓ હતા ટોટલ લગભગ બસો જેટલા લોકોની જાનની ક્ષતિ થઈ છે ખૂબ દુઃખદ ઘટના છે દેશમાં અને વિશ્વમાં આવી ક્યારેય ઘટના ન ઘટી હોય એ ખૂબ હૃદયદ્રાવક અને ખૂબ જ વેદનાવાળી ઘટના ઘટી છે અને એમાંય આપણા ગુજરાત રાજ્યના પનોતા પુત્ર અમારા વિદ્યાર્થી પરિષદના અમારા વડીલ જેની સાથે હું ઓગણીસો થી વિદ્યાર્થી પરિષદમાં જોડાણો હતો અને વિદ્યાર્થી પરિષદથી છેક અત્યાર સુધી મતલબ પંચાયતથી પાર્લામેન્ટ સુધી એ વ્યક્તિ પહોંચ્યા અને ગુજરાતની દેશની રાજકોટની ખૂબ જ અસરકારક સેવા કરી છે એવા અમારા મુરબ્બી વડીલ અને પાર્ટીના પ્રથમ કક્ષાના રાજકીય નેતા અમારા વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે બસો પાસઠ લોકોની જે હતા દુઃખ થયું છે ગુજરી ગયા છે એની સાથે વિજયભાઈને અને બધા એમના જે સાથે છે ગુજરી ગયા એ બધા માટે હું મારી સંવેદના વ્યક્ત કરું છું મારા વતી મારી પાર્ટી વતી ખાસ તો એવી હાલત થઈ છે કે હું દિલ્હીમાં ગઈકાલે એક મિટિંગમાં હતો અગત્યની ત્યારે મને લગભગ એક પિસ્તાળીસ પચાસની વચ્ચે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો ફોન આવ્યો અને પૂરતતા કરવા માગતા હતા કે ખરેખર શું બનાવ બન્યો છે ત્યારે મને જાણવા મળ્યું ખૂબ દુઃખ થયું છે અને વિજયભાઈ વિદ્યાર્થી પરિષદથી છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છે ત્યાં સુધીની એમની જે જળહળથી કારકિર્દી વિદ્યાર્થીઓની સેવા કરી રાજકોટ નાગરિકને ગુજરાતના છેવાડાના લોકો સુધી જે જે જ્યાં એનાથી શક્ય બતાય ત્યાં સુધી પહોંચી અને ઘણી બધી સેવા કરી ઉપરાંત પાર્ટી માટે પણ સંગઠનમાં રહી અને ખૂબ જ સારું કામ કર્યું સંગઠનના માહેર હતા અને મને કદાચ યાદ છે કે પહેલી વખત વિજયભાઈ ધારાસભ્ય થયા એ જ ટર્મમાં વિજયભાઈ મિનિસ્ટર થયા એ જ ટર્મમાં વિજયભાઈ પ્રદેશના પ્રમુખ બન્યા અને મુખ્યમંત્રી પણ બન્યા આ કદાચ જલે જ આવો દાખલો મળે એવા કર્મઠ કાર્ય કરતા હતા ભગવાનને પ્રાર્થના કરીએ આવનાર આ જે એમના કુટુંબ ઉપર આવેલી દુઃખની ઘડી છે એ ભગવાન એમના પુત્ર પુત્રી અને અંજલીબેનને સહન કરવાની શક્તિ આપે તથા રાજકોટના નાગરિકો તરફથી અને રાજકોટ ભાજપ કાર્યકર તરફથી હું મારી સંવેદના વ્યક્ત કરું છું અને મને એવું થાય છે ભગવાનને કહેવાનું કે જેમ પહેલાં એક ભાઈ બચી ગયા એમ કદાચ વિજયભાઈ પણ જો બચી ગયા હોત તો ઈશ્વરને ત્યાં ખોટ ન પડે તો અમને અહીંયા ખોટ પડી છે એ ખોટ પૂરી શકાય એવી નથી ભગવાન ને ફરીથી પ્રાર્થના સૌના આત્માને શ્રદ્ધાંજલિ આપું છું સૌના આત્માને ભગવાન એમને આપે એના કુટુંબી પણ મળે એવી મારી હૃદયપૂર્વક હું અપીલ કરું છું પ્રાર્થના કરું છું ભગવાન પાસે નમસ્તે ભારત માથે હૃદય દ્રવક બની છે એમની સમગ્ર સમાજ સમગ્ર દેશ વ્યથિત છે દુખી છે પરમ કુવડાઓ પરમાત્મા એ બધા જ આત્માને મોક્ષ શક્તિ પ્રદાન કરે વિજયભાઈ માટે કેવું હોય તો હું જનસંઘી મેં કાર્ય શરૂ કરીને વિજયભાઈ એ વખતે એબીવીપીના કાર્યકર્તા તરીકે હતા હું જયારે રાજકોટ શહેરનો પ્રમુખ હોય ત્યારે મારી સાથે મંત્રી પર હતા અનેક વર્ષો સુધી સંગઠનનું કામ એમની સાથે કરવાથી મને તક મળી છે કબીરે એક સુંદર વાક્ય કહ્યું છે કે જબ આયા તો જન્મે જબ હશે તો હોય કરણી એસી કરે ચલે જ તું હશે જ ગુરુ માણસ પોતાની કારકિર્દીમાં જે કઈ કરીને ગયા છે એ મારો જ્યારે જન્મે ને ત્યારે લોકો હસતા હોય છે મારે દીકરો આવ્યો મારે દીકરી આવ્યો આપણે જાય મારે જાય છે ત્યારે આવકવાળી આવકની વચ્ચેના જે કારાની અંદર જે કામ કરીને જાય છે કે સતત લોકોની ચેરણ જેવી યાદમાં હોય છે એમને જે કાર્યો કર્યા છે રાજકોટ માટે સૌરાષ્ટ્ર માટે ગુજરાત માટે એ અવિસ્મરણીય રહેશે લોકો કાયમી એને યાદ કરશે પણ વિજયભાઈની ખોટ ક્યારેય ના ભુલાય એવી રાજકોટને ખોટ પડે લે બરહમકૃપાણું ભરમાત્મા એમના આત્માને મોક્યતિ મદાન કરે એવી મારાવતી પ્રાથમ કરે એવી રીતે તમારી સાથે તમને જ્યાંની યાદ આવે તો વિજયભાઈ સાથે સંઘર્ષના અનેક કાર્યો કર્યા છે સંઘર્ષમાં હંમેશા એ જીવનભાઈ શુક્લની જેમ ભોગ છે આગળ હતા અને એની સાથે કટોકટીના કાળ માંડીને એના પછીના કાળની અંદર ભારતીય જનસંઘનું જે અસ્તિત્વ નહોતું એવા સમયે જે ઊભો કરવામાં જે ફાળો હતો ત્યાં બધા જ લોકોનો સિંહ ફાળો રહ્યો છે અને આગળ રહીને ખાઈ અમારી હરોળને બધાને એ મદદ કરતા રહ્યા છે એવી અનેક દુર્ઘટના બની અમદાવાદ એરપોર્ટ ઉપર એર ઇન્ડિયા નું પ્લેન ક્રેશ થયું લગભગ બસો લોકો આ હાદસામાં એક્સપાયર થઈ ગયા આ બસો પાસઠ હુતાત્માઓને દિલથી શ્રદ્ધાંજલિ આપું છું ભગવાન એના આત્માને શાંતિ અને મોક્ષ આપે એના પરિવાર ઉપર આવે પડેલું આ દુઃખ છે એ સહન કરવાની પરમ કૃપાળુ એમને શક્તિ આપે આ હાદસાની અંદર ગુજરાતનો પનોતો પુત્ર અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી ને દીકરો કહી શકાય એવા આદરણીય શ્રી વિજયભાઈ રૂપાણી આ હાથામાં શિકાર આ દુઃખદ ઘટના છે ના ભવિષ્ય વિજયભાઈ રૂપાણી જેવો આત્મા માણસ ગુજરાતમાં બનવો રાજકોટ ને મળવો એ શક્ય નથી ગુજરાતમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે પ્રેસ મીડિયા અને જનતાઓ એને ઉપનામ આપ્યું છે મક્કમ સરકાર મક્કમ નિર્ણય કરતી સરકાર મજબૂત સરકાર પણ વિજયભાઈ ના શાસન ધુરા સંભાળતી વખતે પ્રથમવાર એવું બન્યું કે સંવેદનશીલ સરકાર સરકારના શાસકો કેટલા સંવેદનશીલ છે એ પ્રસ્થાપિત અને સાબિત વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા જયારે એના નિર્ણયોથી ગુજરાતના લોકોના સુખે સુખીને દુઃખે દુઃખી આ વાત ગુજરાતના લોકોને એને કરી બતાવે નાનો એવો એક્સિડન્ટ રોડ ઉપર મુખ્યમંત્રીનો કાફલો થતો હોય કાફલો ઉભો રાખીને એ ઈજાગ્રસ્ત પરિવાર ઈજાગ્રસ્ત માણસને તાત્કાલિક સારવાર મળે એના માટેની વ્યવસ્થા કરે જૈન સમાજના સાધુઓ જ્યારે પરિભ્રમણ કરે છે વિહાર કરતા હોય છે એના માટે અકસ્માત ન થાય એના માટે પગદંડીનો જો કોઈ વિચાર આવ્યો હોય તો આ સંવેદનશીલ મુખ્યમંત્રી પૂર્વ શ્રી વિજયભાઈ રૂપાણી રાવે આજે વિજયભાઈ માટે સો બોલવું સ વિજયભાઈ રૂપાણી બોલવું ખરેખર કઠિન છે ભગવાન એને એના આત્માને શાંતિ અને મોક્ષ આપે એવી પ્રાર્થના કરું છું એના પરિવારને ને ને એમના દીકરા અને એની દીકરીને સાંત્વના આપે એ જ પ્રાર્થના જ પ્રભુ